નમસ્કાર મિત્રો, રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે રાજ્યના ઘણા જિલ્લાઓમાં જોવા મળી રહી છે. ત્યારે ભારે વરસાદ પડવાના કારણે ઘણા ગામો બેટમાં ફેરવાયા છે તો ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. સૌરાષ્ટ્રમાં હાલ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે જૂનાગઢના એકલેરા ગામનો છે. એકલેરા કોળાવાવ રોડ ઉપર પાણીનું વેણ આવ્યું હતું, જેમાં એક ફોરવ્હીલ તણાઈને આવી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આ દ્રશ્યો જોઈને ત્યાં ઘણા લોકો ભેગા થયા હતા અને ફોરવ્હીલમાં કોઈ છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સદનસીબે ફોરવ્હીલમાં કોઈ જ નહોતું. તો આખો વિડીયો બતાવ તે પહેલા આવી જ રીતે હવામાનના પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ તબેલે મૂકી ભાડા તબેલે મૂકી તો ગાડી મૂકીને આવી જાય છે. આ મિલાઈ કીધું કે આ ભાડું હોય તમે આ બાજુ રાખો, તમે બાજુ કોઈ આવી તો બહાર.